પુત્ર નથી દીધો તો પુત્રના મોંમાં નાખવા માટે પ્રભુ, કારણ કે પ્રભુ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી પ્રભુને સંસાર વૈરી કહે છે. એટલે સંસારમાં તમને ક્લેશ એટલા માટે આપે છે કે સંસારમાંથી તમારું મન ઉઠીને ભગવાનના ચરણારવિંદમાં લાગે, એટલા માટે પ્રભુ તમને સંસારમાં ક્લેશ આપે છે. પણ આપણે એવું વિચારીએ છીએ કે અમે આટલી સેવા કરીએ છીએ, આટલા વલ્લભકુલના ઘરે જઈએ છીએ, આટલી વલ્લભકુલ અમારા સાથે હસે બોલે છે, કૃપા છે, અને અમે આટલી સેવા કરી, આટલું નામ લઈએ, વલ્લભકુલની કૃપા છે, અને અમારા ઘરમાં ક્લેશ શા માટે? સમજી શકતા નથી. તમે નેગેટિવ થિંકિંગ કરો છો, પોઝિટિવ થિંકિંગ નથી કરતા. અમારે ગુજરાતી ભણવામાં આવતું, ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે છે, જે ગણ્યું છે પ્યારું પ્યારા એ અતિ પ્યારું ગણી લેજે. સુખ કે દુઃખ જે પ્રભુ આપે છે એ આપણા અપરાધોને કારણે ભોગવવા પડે છે, કર્મના ભોગ પણ આપણે ભોગવવા પડે છે. પણ મહાપ્રભુજીમાં જો નિષ્ઠા હોય તે કર્મ ભોગ, કર્મ બંધન કે અપરાધોની સજા આપણે ભોગવવી નથી પડે. તમે 84 252માં વાંચ્યું હોય તો તમને ખબર પડે કે જેના જેના કર્મના દંડ હતા મહાપ્રભુજીએ એને સ્વપ્નમાં ભોગવાવી દીધા, એને પોતે ભોગવા નહીં, આપણે ભોગવવા પડે. કારણ કે આપણામાં ભેદ બુદ્ધિ આવી ગઈ, આપણે એક જોઈ નથી શકતા. એટલે અન્યાશય એને કહેવાય, એક તો સ્વામીના સામર્થ્યમાં અવિશ્વાસ હોવો ત્યારે અન્યાશય થાય. બીજું, લૌકિક સંસારિક કામનાઓ લઈને અન્ય દેવ પાસે જવું એટલે અન્યાશય. બાકી ગોપીજન વલ્લભ પ્રીત્યર્થ તમે જે કોઈ સકામ કર્મ કરો એ પણ નિષ્કામ થઈ જાય, કારણ કે ગોપીજન વલ્લભની પ્રીતિ એ આપણે તમારા ઉપર વધે એના માટે તમે કરો, તમારા માટે નથી કરતા. કોઈ પણ કાર્ય, લગ્ન, વિવાહ, ગ્રહ શાંતિ, આજે વિવાહ અંતર્ગત જે ગ્રહ શાંતિ, કુલદેવતા સ્થાપન, આ બધું થાય છે વિવાહ અંતર્ગત થાય છે. અને વિવાહના પ્રધાન સંકલ્પમાં શ્રી ગોપીજન વલ્લભ પ્રીત્યર્થમ પ્રભુની આજ્ઞા છે શાસ્ત્રમાં ગ્રહસ્થ ભક્ત થવાની. એટલે આપણે ગ્રહસ્થીને અંગીકાર કરીએ છીએ. ગ્રહસ્થીને એટલા માટે અંગીકાર કરીએ કે ગ્રહસ્થી પ્રભુની સેવા બહુ અનુકૂળતાથી કરી શકે. ઘરવાળી હોય તો રસોઈ સામગ્રી સિદ્ધ કરે, બીજું કરે, આપણે સેવા શૃંગાર કરીએ તે સહજતાથી થાય. સ્ત્રીનો સંગ એટલા માટે કરવાનો કે ભગવાનની સેવામાં સહાયક થાય એવો પુત્ર મળે, નહીં કે ગમે ત્યારે આપણે મન પડે ત્યારે સંગ કરવાનો. સંયમ છે, ભોગ નથી.
જ્યારે આવું થાય, આપણામાં ત્યાગ વૃત્તિ આવે, આપણામાં આ બધું થાય, ત્યારે જ ભગવત, કારણ કે મહાપુરુષ સ્પષ્ટ આજ્ઞા કરે છે કે તમે તમારી સ્ત્રી સાથે પણ જો ગમે ત્યારે કરો તો વિષયાક્રાંત દેહાનામ ના આવે છે સર્વથા હરે. તમારી સ્ત્રીમાં પણ તમારા દેહમાં વિષય ના આવવો જોઈએ. તો પ્રભુનો આવેશ તમારામાં, પ્રભુ તમારા હૃદયમાં બિરાજતા નથી, અને પ્રભુ તમારા હૃદયમાં બિરાજતા નથી કે વલ્લભ તમારા હૃદયમાં બિરાજતા નથી, તો તમારું રક્ષણ કોણ કરે? જેમ પહેલા વૈષ્ણવ ને મારવા માટે રજપૂત ખુલ્લી તલવારે જતો હતો કે મોકો મળે ને ડોક ઉડાડી નાખો. જેવી તલવાર ઊંચી કરી એવી ઠાકોરજી ઉપરથી તલવાર પકડી લીધી. અને પેલા વૈષ્ણવ અહેસાસ થયો કે મારી પછવાડે કોઈક આવે છે, પછવાડે ફરીને જોયું તો ઠાકોરજી તલવાર ઉપરથી પકડી લીધી ને આપસીનું રક્ત એમાં દેખાણું એમને. ઓહો, મારા માટે પ્રભુએ આટલો શ્રમ લીધો. પોતાની જાતને ધિક્કારવા માંડ્યા. અને આપણે કંઈક માનતા માનીએ અને ઠાકોરજી કૃપાથી પૂરી કરે તો ઓહો ઓહો કરીને નીતિ પછી પ્રભુની એમાં આસક્તિ કરે, પછી બીજા બધા ભગવત સ્વરૂપોમાં એ સ્વરૂપના દર્શન ન થાય, કારણ કે આપણી લૌકિક કામનાઓ છે. એટલે જ પ્રહલાદજીએ કીધું, પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા હોય, પ્રભુને પ્રાપ્ત કરવા હોય તો પ્રભુએ જયારે નરસિંહજી એમ કીધું કે તમે તું કંઈક માંગ, તો મારે આપના ચરણારવિંદ પ્રાપ્ત થઈ ગયા, હવે મારે શું માંગવાનું? મારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ ગઈ. તો કે નહીં, મારું દર્શન નિષ્ફળ ન જાય માટે તારે કંઈક માંગવું તો પડે. તો પ્રહલાદજી શું માંગ્યું? યદિ રાશિસ મે કામાન વનાસ્ત વરદર્શભ કામાનમ રજ્ય સર્વહમ ભવતસ્તુ વૃણે વરમ. આ પ્રસન્ન થઈને હું દેવા જ માંગતા હો, ખરેખર દેવા માંગતા હો તો મને એવું આપો કે મારા હૃદયમાં કોઈ કામનાનો જન્મ ન થાય. અન્યાશ્રયનું મૂળ કારણ આપણા હૃદયમાં કામનાનો જન્મ થવો. એ કામનાના જન્મ થવો અને એ કામનાની પૂર્તિ માટે આપણે અન્ય દેવો આગળ જઈએ. પ્રભુ પાસે ન માગવું, પણ પ્રભુ અંતર્યામી છે, માંગ્યા વગર તમારું બધું પૂરું કરે. જેમાં તમારું હિત રહેલું છે એ પ્રભુ પૂરું કરી દે. પણ એ પ્રભુમાં વિશ્વાસ નથી, આપણામાં ધીરજ નથી. એટલે જ મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ કરવો પડ્યો કે આગળના જીવોમાં વિવેક નહીં રહે, ધૈર્ય નહીં રહે અને આશ્રય પણ છૂટી જશે, આ બધું છૂટી જશે. એટલે જો વિવેક ધૈર્યાશ્રય ગ્રંથને હૃદયસ્થ કરી લ્યો તો પછી કશું કરવા પૂરું નથી. પછી ધીરજ આવી જાય, વિવેક પણ આવે, સાચા ખોટાનો વિવેક આવે, ધીરજ ધૈર્ય આવે. પ્રભુને જયારે કરવું હશે ત્યારે કરશે. અમારો ધર્મ એ છે સેવકનો, એના ચરણાશ્રિત થવું.
પછી મારું ભલું મારું ખરાબ કેમાં છે? કારણ કે ભગવાને ગીતાજીમાં પ્રતિજ્ઞા કરી, અનન્ય ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યમ અભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. શા માટે તમે ચિંતા કરો તમારા યોગક્ષેમની? નરસિંહ મહેતાની ક્યાં ચિંતા હતી? તો નરસિંહ મહેતાનું ભગવાને યોગક્ષેમ વહન કર્યું. પેલા શ્રીનાથજીના બિનકારજી, એની દીકરીના લગ્ન, કાંઈ પાસે મળે નહીં, કેમ કરવા, શું કરવા, એની આગળ કેમ કરવું, બહુ ચિંતા થવા માંડી. મારે તો ગામ પરદેશ જવું પડશે, પરદેશથી હું ફંડ ભેગું કરીને મારી દીકરી લગ્ન કર્યું, એવા એમના વિચાર આવતા હતા. શ્રીનાથજીએ એમની ચિંતા વિચારીને એમની જયારે કીર્તન બિન પૂરી થઈ વગાડવાની અને બિન જયારે પેટીમાં મૂકી ત્યારે બિનની પેટીમાં સોનાની પોતાની કટોરી મૂકી દીધી. સવારે આવીને જોયું તો આમાં સોનાની કટોરી. કે શ્રીનાથજીને એવું કે આ સોનાની કટોરી વેચીને દીકરીનું લગ્ન પૂરું કરી લે. અને આ તો ભગવત ભક્ત હતા, મહાપ્રભુ કૃપા એમાં લાલચ આવે જ નહીં, એમાં કોઈ મોહ થાય જ નહીં. એ તરત જ કટોરી લઈને શ્રી ગુસાઈજી આગળ ગયા, કૃપાનાથ આ મારી પેટીમાંથી કટોરી નીકળી, મારે શું કરવાનું? તો ગુસાઈજી ત્યારે આજ્ઞા કરી કે shrinathji તમને આપ્યું છે, તમારી દીકરીનું લગ્ન આનાથી કરી લીધું. આ તો દેવદ્રવ્ય કહેવાય, આ કેમ લેવું? આપ shrinathji અંગીકાર કરો, મારો તો આપના આશીર્વાદથી ને શ્રીનાથજી કૃપાથી બે દીકરી લગ્ન થઈ ગયા છે. પછી શ્રી ગુસાઈજીએ બધા વૈષ્ણવોને કહીને એની દીકરી માટે ફાળો કરાવ્યો અને એનાથી એની દીકરીના લગ્ન થયા. એટલે અનન્ય ચિંતન તો મામ એ જના પરિપાસ તેષામ નિત્યમ અભિયુક્તાનામ યોગક્ષેમ મામ્યહમ. આ ભગવાનની ગીતામાં પ્રાર્થિત છે અને કરે જ છે પૂરી. ગદાધર દાસજીએ જલની લોટી આખો દિવસ ધરી હૃદયમાં તાપ થઈ ગયો કે આજ મારા ક્યાં પાપનો ઉદય થઈ ગયો કે ઠાકોરજીનો ભોગ ન થઈ શક્યો. પોતે જલની લોટી લઈને થઈ રહ્યા અને અત્યારે આપણે ઠાકોરજીને મિશ્રી ધરીએ અને આપણે દાળ ભાત શાક રોટલી ખાઈએ, ઢોકળા ખાઈએ, આવી બધી વસ્તુ ખાઈએ. અને એમણે તો ગદાધર દાસજીએ જલની લોટી ધરી અને પોતે જલની લોટી લીધી. પોતે જલની લોટી લઈને ક્યાંય રોટલા ખાવા ગયા નથી. એના જજમાન ખૂબ હતા એના, પણ ક્યાંય નથી ગયા, મારા પ્રભુએ અંગીકાર નથી કર્યું. ગોકુલનાથજીનો પ્રસંગ તમે જુઓ. ગોકુલનાથજીને ભગવત મંડળીમાં રોજ વિનંતી કરતા વૈષ્ણવ ભગવદીઓ કે પ્રભુ અમને તાદૃશી વૈષ્ણવના દર્શન કરવા. ગોકુલનાથ આજ્ઞા કરતા ક્યારેક સમય મળશે ત્યારે કરાવશું.
સમય મળશે ત્યારે કરાવશું, સમય મળશે ત્યારે કરાવશું. એમ કરતા કરતા આપશ્રીનો જન્મોત્સવ આવ્યો, ગોકુલનાથજીનો પ્રાગટ્ય દિવસ આવ્યો. ત્યારે આપણે બધા વૈષ્ણવ જાહેર કર્યું કે ભાઈ કાલે રાજભોગ પછી બધાએ પ્રસાદ લેવા અહીં આવવાનું છે અને શ્રી ગોકુલનાથજી સ્વહસ્તે પાતળ ધરશે. એ પ્રમાણે બધા વૈષ્ણવો આવ્યા, રાજભોગ થયા, આપ માલા બીડા લઈને બહાર પધાર્યા, બધા વૈષ્ણવો પ્રસાદ લેવા બેસી ગયા. આપે પોતાના શ્રીહસ્તથી પાતળ ધરી, પાતળ ધરતા ગયા એક એક વૈષ્ણવને. એમ એક વૈષ્ણવ આગળ આવ્યો તો જેવી પાતળ ધરી એવું એને રડવાનું ચાલુ કર્યું. હવે આપણે ત્યાં પાતળ ઉપર બેસેલા ભગવતી કે કોઈને પણ જે ભોજન કરવા બેઠા એને ઉછાળાય નહીં. અને ગોકુલનાથજીએ રડતા વૈષ્ણવને કીધું જાઓ તમે તમારા ઘરે જાઓ. પાતળ ઉપરથી ઉઠાડીને મોકલ્યા. ઓલા વૈષ્ણવ સાથે હતા એ મૂંઝાણા કે જે જે આજે આવું કેમ કર્યું? એને સમજાવ્યો નહીં કે ભાઈ રડાય નહીં, આજે મારો જન્મદિવસ છે, મારા શ્રીહસ્તથી હું તને પાતળ ધરું, તારા સૌભાગ્યની સીમા નથી અને તું રડે શા માટે? ગોકુલનાથજી માગે જા ઘરે જા. સાંજે ભગવત મંડળી થઈ, પાછો એક પ્રશ્ન આવ્યો કે અમને તાદૃશી ભગવતીના દર્શન કરાવો. તો કે સવારે જે મેં પાતળ ધરી નડવા માંડ્યા હતા એ જ તાદૃશી વૈષ્ણવ. આ બધા મૂંઝાણા, અરે શ્રી ગોકુલનાથજીના શ્રીહસ્તથી ધરેલી પાતળનો અનાદર કરી અને ઘરે ગયા એ તાદૃશી વૈષ્ણવ, એને તાદૃશી વૈષ્ણવ કહેવાય કે પોતાનું સૌભાગ્ય માનીને એ પાતળ લીધી હોય એને તાદૃશી વૈષ્ણવ કહેવાય, એને એ તાદૃશી વૈષ્ણવ. તો કે કઈ રીતે અમને સમજાવો? ગોકુલનાથ સમજાવ્યા. એને રડવું એટલા માટે આવતું હતું કે દુવિધામાં આવી ગયા. ઘરે બિરાજતા મારા પ્રભુને મેં કઈ ભોગ ધર્યું નથી અને શ્રી ગોકુલનાથજીએ પાસો હસ્તે પાતળ ધરીને આટલી બધી સામગ્રી પ્રસાદ પધરાવ્યો, એટલે આવું તો મેં કઈ આરોગ્યું નથી, તો આ પ્રસાદ પાતળ કેમ લઈ શકું? અને ન લઉં તો શ્રી ગોકુલનાથજીનો અનાદર કર્યો કહેવાય. તો શ્રી ગોકુલનાથજીનો અનાદર કઈ રીતે કરવો? આ તો સૌભાગ્યની વાત છે કે વલ્લભકુલ એમના હાથે પાતળ કરે તો એ અનાદર ન થાય. ઠાકુરજીને ધેરું નથી એટલે લેવાય નહીં, અનાદર ન થાય તો કરવું શું? એમાં રડવા માંડ્યા. એમાં શ્રી ગોકુલનાથજીને એમના હૃદયની વાત જાણીને કીધું જાઓ ઘરે જાઓ, તમે ઠાકુરજીને ધેરું નથી તો તમારાથી લેવાય નહીં.
ઠાકુરજીનો મહાપ્રસાદ પોતાના સ્વાસ્થ્ય ધરેલો આપે આજ્ઞા કરી ઘરે જાઓ. આ તમારા મનમાં સમજી ગયા કે આ લેવાય નહીં, કારણ કે તમે તમારા ઠાકુરજીની જરૂર નથી. અને આજે આપણે એવી અનુકૂળતાઓ ગોતી લીધી, મિશ્રી ભોગના ઠાકુરજી, ફલ ફૂલના ઠાકોરજી, દૂધના ઠાકોરજી, દૂધઘર ધરે, અણસખડી ધરે, આ બધા પ્રકારો સંપ્રદાયમાં ક્યાં છે? પુરુષોત્તમ પ્રતિષ્ઠા પ્રકારમાં શ્રી ગુસાઈજી સ્પષ્ટ આજ્ઞા કરે છે, તતો રાજભોગમ સમર્પે. આવિર્ભાવ થયા પછી, નંદન નંદનનો આવિર્ભાવ થયા પછી એમને રાજભોગ સમર્પ. તો રાજભોગમાં દૂધઘર, સકડી, અનસકડી બધું આવી ગયું. કારણ કે જેનાથી તમારે તમારા દેહનો નિર્વાહ કરવો છે એ પ્રસાદીથી નિર્વાહ કરો. શ્રીમદ ભાગવતજીમાં ઉદ્ધવજી કહે છે કે આપની પ્રસાદી માલા, આપની પ્રસાદી વસ્ત્ર, આપનું જૂઠણ લઈને
મ્યુટ, હા, મ્યુટ થઈ ગયું.
આપની માયા જીતવી અતિ દુષ્કર છે, એટલે આપને પ્રસાદી જે લઈએ, અધરામત લઈએ, આપના પ્રસાદી વસ્ત્ર પહેરી, આપની પ્રસાદી માલાને ગ્રહણ કરી, એનાથી આપની માયાને જીતી શકવાનું સામર્થ્ય અમારામાં આવે છે. તો અમારામાં આપની માયાને જીતવાનું સામર્થ્ય ક્યાં છે? અને પ્રભુની માયાનું એવું જોર છે કે પ્રભુથી વિમુખ કરે, પ્રભુની જ માયા પ્રભુથી વિમુખ કરે, પણ એ માયા આપણને મોહ બંધનમાં ન નાખી શકે, એટલા માટે અધરામત લેવાનું છે. હવે તમે મિશ્રી ધરીને તમે દાળ ભાત શાક રોટલી ખાઓ તો મહાપ્રભુ ઠાકુરનો અધરામત ક્યાં થયો? એ અસમર્પિત થયો. અને અસમર્પિત લેવાથી ક્યારેય તમારી બુદ્ધિ, તમારો વિશ્વાસ ભગવત સ્વરૂપમાં કે ગુરુમાં થાય જ નહીં. આ મુખ્ય કારણ તમે સમજી શકતા નથી અને તમે મન પડે એમ જીવો છો, તમારી અનુકૂળતા પ્રતિકૂળતા જાવો છો, ઠાકુરજીની અનુકૂળતા પ્રતિકૂળતા નથી જોતા. ઠાકુરજીની અનુકૂળતા જયારે જોવો, ઠાકુરજીની પ્રસન્નતા કેમાં છે જોવો, તો ઠાકુરજી તમારા પર કૃપા કરે. તમારા લૌકિકમાં ધણીની અનુકૂળતા તમે સાચવો નહીં તો એ ધણી તમને કેટલા દી સુધી રાખે? જરાય ન રાખે, છૂટાછેડા તરત જ કરે. એમ પ્રભુ પછી આપણા પ્રત્યે ઉદાસીન થઈ જાય. પ્રભુ ઉદાસીન થાય તો શું થાય? દુનિયાની જેટલી વિપત્તિઓ છે એ બધી આપણા માથામાંથી આવે, કારણ કે હવે આના પાસે આધાર તો છે નહીં, આની પાસે બલ નથી કૃપાનું.
તમે પ્રહલાદજીનું જો ભગવત નામનું બળ હતું તો હાથી નીચે કચડાવા એને રાખ્યો તો હાથી ચાલી ન શક્યો. પર્વત ઉપરથી ફેંકાયો તો ઠાકોરજીએ પોતાના બે હાથમાં એમને ઉપાડી લીધા. પ્રહલાદજીને મારવા માટે હિરણ્ય કશ્યપે કાંઈ કરવાનું બાકી રાખ્યું હતું, છતાંય પ્રભુએ બધામાંથી એને બચાવી લીધા, કારણ કે ભગવત નામનું બલ હતું, ભગવત કૃપાનું બલ હતું. અને પ્રભુએ જયારે પ્રગટ થયા ત્યારે કેવું પડ્યું કે મને ક્ષમા કરજો, મારાથી આવવામાં મોડું થઈ ગયું. એમ પ્રભુએ નરસિંહજીએ કેવું પડ્યું કે મારાથી આવવામાં મોડું થઈ ગયું. આ ભગવત નામનું બલ. એટલે આચાર્ય આપણને આજ્ઞા કરે, તસ્મા સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભી રેવ સતમ સ્થે મિત્ય મતી. પણ આપણે કૃષ્ણને ભૂલી ગયા, સતત નામ લેવાનું ભૂલી ગયા, દમલાજીને ભૂલી ગયા, મહાપ્રભુજીને ભૂલી ગયા, મહાપ્રભુજીના સિદ્ધાંતો પ્રમાણે ચાલવાનું, જીવનમાં ઉતારવાનું, દ્રઢપણે ટેકો કરવાનું ભૂલી ગયા. એટલે આપણને બધો અન્યાશ્રય થાય. હે અન્યાશ્રય और आश्रय तो एक shrinathji को ही करनो, सो आश्रय सिद्ध भय ते सर्व कार्य होते और यह लोक में तथा परलोक में सब ठिकाने सुख पावते। દ્રઢ આશ્રય થવો જોઈએ મહાપ્રભુજીમાં, શ્રીનાથજીમાં, જે અનુકૂળ લાગે એમાં. શેઠ પુરુષોત્તમદાસનો મદન મોહનજીમાં મહાપ્રભુજીનો આશ્રય દ્રઢ હતો, એટલે મહાપ્રભુજી સમજીને મદન મોહનજીની સેવા કરતા. તો જ્યારે પણ આચાર્ય કાશી પધારતા, શેઠ પુરુષોત્તમદાસના ઘરે મુકામ કરતા, ત્યારે પંચામૃત કરાવતા, એટલા માટે પોતાના સ્વરૂપને એમાંથી અંતર્ધ્યાન કરીને નંદનંદનનું સ્વરૂપનો આવિર્ભાવ કરીને પછી આપ એમને ભોગ ધરીને લેતા. જ્યાં સુધી પોતાનું સ્વરૂપ એમાં બિરાજતું હોય, એનો આવિર્ભાવ હોય ત્યાં સુધી આપ એમને ભોગ ધરીને પોતે કેમ લઈ શકે? એટલે એ વાર્તામાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે શેઠ પુરુષોત્તમદાસે ઘરે પધારતા ત્યારે પ્રભુને પંચામૃત કરાવીને પછી ભોગ ધરતા. દામદાસ હરસાનીજીને એટલે સેવાના જે પ્રકાર છે, આ સેવા ન થાય તો આ સેવા થાય, આ સેવા ન થાય તો આ સેવા થાય, ભગવત સેવા ન થાય, ભગવત સ્વરૂપ પદાર્થ સેવા ન થાય તો માનસી સેવા કરવી, માનસી સેવા ન થાય તો ગુરુની ભક્તિ કરવી, ગુરુની ટહેલ કરવી, ગુરુમાં ઈશ્વરત્વ ભાવ કેળવીને સેવા કરવું, તોય તમારા પર કૃપા થાય.
અને એ નથી તો છેવટે ગાયની સેવા કરવી તો તમારો પર શ્રીનાથજી ઓલો ગ્વાલનો તમે જો કે ને ગાયોની સેવામાં શ્રીનાથજીની ગાયો માનીને સેવા કરતો હતો, શ્રીનાથજી અતિ પ્રિય છે ગાયો એવું માનીને સેવા કરતો હતો, તો એને પ્રસાદ લેવાનો સમય ન રહેતો, એને ભૂખ ન લાગતી. શ્રીનાથજીને વિચાર થયો કે આમ કેટલા દિવસ ચાલશે, એટલે રાતના અનોસરનો બંટો અને જારી લઈ અને યુગલ સ્વરૂપ પધાર્યા. અનોસરના બંટામાંથી એક નગ એને આપ્યો, તું પ્રસાદ લઈ લે, આમ ના હાલે, પેટને પોષણ તો મળવું જોઈએ. એ સ્વામીજી એમને જલ પધરાવ્યું, જારીજીમાંથી જલ લેવડાવ્યું. હવે એમને કહ્યું કે ઈ સેવા ઉત્તમ કે આ સેવા ઉત્તમ? ભગવત સ્વરૂપ પધરાવી સેવા કરી એને એવું જ ફળ મળ્યું. જેને નામ સેવા કરી, જે મારા લોભી મણિકનું એ ડબરામાં એક ખાન મુઠ્ઠી માનસી સેવા કરતો હોય, આ સેવા ના કરી શકે તો માનસી સેવા કરવાની. તે માનસીમાં એક મુઠ્ઠી ખાંડ પડી ગઈ, તે કાઢવા ગયો, ઠાકુર યાદ પકડી ગયો કે આ ડબરોય વિચારેલો છે, દૂધે વિચારેલું છે અને ખાંડે વિચારેલા, તે એક પૈસો નથી ખર્ચ્યો, એક મુઠ્ઠી વધારે પડી ગઈ, કાઢે શા માટે? પણ એવું એમને માનસી સેવા કરતા કરતા એવું મનમાં દ્રઢ થઈ ગયું કે માનસી સેવાની હું પ્રત્યક્ષ સેવા કરું, અને એના કારણે પ્રત્યક્ષ ખાંડ એક મુઠ્ઠી પડી ગઈ એટલે લોભી સ્વભાવને કારણે કાઢવા ગયો. ઠાકોર યાદ પકડ્યો. હવે ઠાકોરજીનો સ્પર્શ થઈ ગયો, ઠાકોરજીની વાણી સાંભળવા મળી, તો આનાથી બીજું વિશેષ જોઈએ શું? જેમણે ગુરુની ટેલ કરી, મહાપ્રભુજી ગુસાઈજીને પ્રભુ સમજીને, સાક્ષાત ગોવર્ધનધર સમજીને સેવા કરી, એના ઉપર પણ કૃપા થઈ. 84 252 વાંચી. જેમને નામ સેવા કરી એમને ભગવદ લીલા દર્શન થયા ત્યારે એમને પદો ગયા, તો ભગવદ લીલા દર્શન થવા એ કૃપા છે ને. નંદ દાસ તા નિપટ નિકટ ભેટ ગાવે, એ રાસમાં નંદરાજી નિપટ નિકટ એટલે એકદમ નજીક બિરાજીને રાસના પદ ગાયા. હવે એના સૌભાગ્યનું શું કેવું, જેને રાસલીલાના દર્શન થયા, નિકટ બેસીને કીર્તન ગાવા મળ્યા.